બારડોલી નવસારી લોકસભાની ચૂંટણી માટેના ઈવીએમ અને વીવીપીટીઆરઓને સોંપાયા સુરત લોકસભાની બેઠક બિનહરીફ જાહેર થઈ છે જો કે આવતીકાલે લોકસભાની બારડોલી અને નવસારી બેઠક માટે મતદાન થવાનું છે ત્યારે આજે રિટર્નિંગ ઓફિસરને ઈવીએમ અને વીવીપેટ સોંપવામાં આવ્યા હતા સાથે જ ચૂંટણીમાં કોઈ ક્ષતિ ન રહે તે માટે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું ઈવીએમ અને વીવીપેટ તમામ ઓફિસરને ચેક કરીને આપવામાં આવ્યા હતા સાધન સામગ્રી સોંપાઈ જિલ્લા કક્ષાના અધિકારીઓની દેખરેખમાં ઈવીએમ અને વીવીપેટ આપવામાં આવ્યા હતા વહેલી સવારથી શરૂ થયેલી કામગીરીમાં બંધ બોક્સમાં તમામ રિટર્નિંગ ઓફિસરને જરૂરી સાધન સામગ્રી સોંપવામાં આવી હતી સાથે જ તમામ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યા હતા સાથે જ અમુક ઈવીએમ એક્સ્ટ્રા પણ આપવામાં આવ્યા હતા જેથી એક ખરાબ થાય તો બીજાનો ઉપયોગ કરી શકાય ઈવીએમ રિઝર્વ રખાયા શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે ચુસ્ત બંદોબસ્ત અત્યારથી જ ગોઠવી દેવામાં આવ્યો હતો જિલ્લા કક્ષાના અધિકારીએ જણાવ્યું હતું કે ઈવીએમ અને વીવીપેટ જરૂરી સંખ્યાની સાથે રિઝર્વ પણ રાખવામાં આવ્યા છે જેથી કોઈ પ્રશ્ન સર્જાય તો રિઝર્વ ઈવીએમનો પણ ઉપયોગ કરી શકાશે સાથે જ રાઉન્ડ ધ ક્લોક તપાસ રાખવામાં આવશે જેથી કોઈ પણ સ્થિતિને પહોંચી વળાય

એમને આરોગ્ય હેલ્થ લક્ષી કીટ આપવામાં હોય છે એક કીટ જે છે આરોગ્ય ડિપાર્ટમેન્ટ એમાં જરૂરી ટેબ્લેટ ફર્સ્ટ એડ કીટ અને ઓઆરએસ જરૂરી સુવિધા છે અને દરેક મતદાન મથકે એક કીટ આપવામાં આવી છે